જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અત્યારે જો 11:30 થઈ ગયા છે ને કામકાજ કરીને અમે નવરા થઈ ગયા છીએ. અને આજ તો ઉદય ઘરે છે, જાણે ઉદયને વેકેશન છે એટલે ઉદય ઘરે છે હમણાં. અને ઉદય જાય લેપટોપમાં કંઈક ગોતે છે, નવું નવું કંઈક કરતો હોય કામ. શું કરે છે ઉદય તું? તો અત્યારે જો બપોરનું ટાણું થઈ ગયું છે અને આપણે કરી દીધું છે રાંધવાનું ચાલુ. આજે બપોરે તો જો આપણે અડદની દાળ બનાવી છે આવી ફોતરાવાળી, પાછી આજે બનાવી છે બીજી વાર. એમાં અત્યારે લીલોતરી શાક કરતાં આવું કઠોળ સારું, લીલોતરી શાક અમથું સારું આવતું નથી અત્યારે. તો દાળ પાછી ભાવે છે બધાને, એક મગનું ભાવે અને એક આનું ભાવે, બીજું શાક ન ખાય, ઓછા ખાય. આપણે અત્યારે દાળ બનાવી નાખીએ ને બાજરીના રોટલા બનાવવા છે. આપણે રોટલા તો બનાવી વાળા છે અને દાળ બનાવવાની છે. હવે આ ઉદય હાટુ એક ભાખરી બનાવી, બે રોટલા બનાવ્યા છે અને અડદની દાળ છે. તો બફાઈને તો તૈયાર થઈ ગઈ છે, વઘારવાની બાકી છે. હવે આપણે આને ફોતરા હોતી દાળ છે ને એટલે વઘાર નાખવી. આ હળદર ખૂટી ગઈ હતી, હળદર કાઢવી પડી અત્યારમાં. મરચી નાખવાની છે, જો આખી મરચી નાખવાની છે, જેને કાઢવી હોય ને પાછા કાઢી શકે એટલે આખી જ નાખ્યું છે આપણે. જરીક આમ ઓલી કરી નાખવી પડે, નકર પાછી ઉડે તો તેલમાં નાખ્યું તો ઉડે તે હો, ખબર છે ને. રાય ને જીરાનો વઘાર નાખી દેવી, લસણની કળીઓ નાખી થોડી, હવે થોડીક નાખી દેવી. આ મરચી ઉડશે હો, આઘો આઘો રહેજો. ઢાંકવાની ભૂલાઈ ગઈ લેતા. એની ભાખરી જો સોપડી દીધી ઘીવાળી, તારો સડી ગઈ જો પેલા ઘીવાળી ભાખરી સોપડી દીધી આવી. અને હવે આપણે આમાં હળદર ને એવું નાખવાનું છે. હળદર ને ધાણા જીરું. મને ભૂખ લાગે ને, બહુ ભૂખ લાગે એટલે હાથ ધરું જવા મળે મારે, આમ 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 થવા મળે હાથ. લાલ મરચું નાખી દીધું. જો કે તીખી હોય તો જ મજા આવે પાછી, આ મોળી ન ભાવે.
દાળ બની જાય હસલ આગળ જોજો. એટલે પાકવા દેવું એટલે કલર આવી જશે અસલ. મરચી જો આપણે આખી જ રાખી છે એટલે એ કાઢવી હોય તોય આપણે સારું પડે. અત્યારે જો બધું રંધાઈને તૈયાર થઈ ગયું છે. તો દાળ બની ગઈ છે, બાજરાના રોટલા, કાંદા, એમાં નાખી દે લીંબુ. હવે એક આ ચોમાસું આવે ને તે માખીનો વધારો થઈ જાય, બીજું કાંઈ નહીં. આમાં લીંબુ નાખી દીધું. જે આપણે દેહમાં હોય ને દેશી ખાવાનું એવું કાજ તો છે, અડદની દાળ ને બાજરીના રોટલા ને જો.
અને અત્યારે જો વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે, ધીમો ધીમો આવે છે ઝરફરાટ બધું. વાતાવરણ એ કેવું થઈ ગયું છે. ઘડીક પહેલા સારો હતો, આ બધે પાણી ભરાઈ ગયું હતું એટલો હતો, હવે પાછો ધીમો થઈ ગયો છે.
આ જો કાંઈક નવીન નવીન ફ્રૂટ છે આજે તો. લાગે છે આમ આલુ જ તે, પણ આલુ નથી, આ સ્વાદ એ અલગ છે. અને આમ સુધારીને તો કલર અલગ નીકળે છે, આમ બીટ કલર જેવો નીકળે છે, સ્વાદ અલગ છે નહીં દીદી? જો આવો કલર નીકળે છે. જો આપણે એક સુધાર્યું તો આગળ આમ બીયું નીકળે ને આવો કલર આવો નીકળે છે જો અંદરથી. અને આમ આમ ચાલ છે ને આમ કડશી લાગે બહારથી એવા છે. હવે હું ફ્રૂટ હોય શું ખબર, આપણને નામ નથી આવડતું આનું. નવીન ફ્રૂટ છે, આલુ તો જો નથી જ તે, આમ લાગે છે આલુ જ તે જોયામાં, પણ આલુ નથી, આ ફ્રૂટ કંઈક બીજું છે, નવીન ફ્રૂટ છે કંઈક. જો કે ખાવામાં તો સારું છે, પણ આમ કડશું લાગે છે ખાટું મીઠું.
અને અત્યારે જો ઉઠીને ધાબા ઉપર આંટો મારવા આવીએ, પણ ધાબા ઉપર આજ તો વાતાવરણ સાવ પલટી ગયું છે. આમ કેવો પવન ને આમ વાદળા ને થોડીક પહેલાં તાક નકર એવો તડકો ને એવું બધું હતું. વરસાદ હતો પણ નહીં તો સવારમાં હતો. અને અહીંયા જો આપણે ઝાડવા તો કેવા થઈ જશે. અજમા તો જો આ રોપ છે, ટમેટીનો રોપ છે આમાં, એટલે ટમેટા ઉગ્યા છે. જો આમ આપણે રોપ હોય ને તો નથી થતો ટમેટાનો રોપ. અને આ કેટલો ઉગ્યો છે, મેં આમને નાખી દીધા હતા ને એટલે ટમેટાના બી આમને નાખ્યા હતા મેં. ટમેટા સુધારતા સુધારતા આમને વેરી દીધા છે, તો કેટલો ઉગ્યો છે રોપ. પણ દેહમાં જોઈએ અહીંયા તો આપણે શું કરવો હોય, હાવ આમનામ છે. વરસાદ હારો અંધારેલો છે, આ બાજુ બહુ અંધાર થયો છે વરસાદનો. આ બાજુ કાપડના ફેક્ટરા છે કે નહીં, ઓલા હામમાં દેખાય, અવાજ આવે છે ત્યાંથી એટલે. આ બાજુ ટ્રેનના રેલવે સ્ટેશન છે ને.